સમગ્ર ગુજરાતમાં ગરમીનો પારો ઉચ્ચ લેવલે પહોંચ્યો છે આગામી દિવસોમાં ચુમ્માળીસ ડિગ્રી સુધી તાપમાન થવાની આગાહી પણ કરવામાં આવી છે ત્યારે બોટાદમાં આગ ઝડતી ગરમીથી રાહત મેળવવા માટે લોકો છાયડો શોધી રહ્યા છે ખાસ કરીને મુસાફરીની કામગીરીમાં જોડાયેલ સેલ્સમેન બપોરના સમય દરમિયાન ધોમધકતા તાપથી બચવા માટે બોટાદના મેઘાણી ગાર્ડનમાં આવી હરિયાળા વાતાવરણમાં બેસી ગરમીથી બચવાનો પ્રયાસ કરે છે વૃક્ષના છાયા હેઠળ બેસી બપોરના ધકધકતા તાપનો સમયગાળો પસાર કરે છે લોકો ગરમીથી રાહત મેળવવા માટે બોટાદ શહેરમાં શેરડીનો રસ ઠંડા પીણા જ્યુસ છાસ વગેરેનું ઉપયોગ કરતા હોય તેવું જોવા મળે છે વાહન ચાલકો બપોરના સમયે ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળતા હોય છે ત્યારે ગરમીથી બચવા વાહન ચાલકો ટોપી ચશ્મા પહેરેલા જોવા મળે છે ત્યારે મહિલાઓ મોઢા ઉપર દુપટ્ટો બાંધી ગરમીથી બચવા પ્રયાસ કરે છે અસહ્ય ગરમીથી બચવા માટે બપોરના સમયે બોટાદમાં કર્ફ્યુ લાગ્યો હોય તેવી સ્થિતિ બની જાય છે સંદીપ સંદીપભાઈ તમે શું વ્યવસાય શું કરો છો હું સેલ્સમેન તરીકે અત્યારે ક્યાં બેઠા છો તમે અત્યારે અહીંયા ઘણા ગાર્ડનમાં કેવી ગરમી છે ગરમી બહુ છે અને અત્યારે તડકો બહુ પડે છે એટલે થોડીકવાર ગાર્ડનમાં આવું છાયું એવું બધું જરૂરી છે એટલા માટે ખાસ કરીને જે ગરમી પડે છે એમાંથી રાહત મેળવવા માટે માણસો અત્યારે શું કરે બતા અત્યારે મોસ્ટ ઓફ બારે બપોરે તો બારે જ નથી નીકળતા અને બીજા નંબરમાં એ કે ઠંડા પીણા આ તે છે શેરડીનો રસ ને એવું બધું પીતા હોય છે આમ વાન માં કયો અત્યારે ઓર જરૂર કેવો છે અત્યારે સાવ ઓછું હોય છે પબ્લિક કામ સિવાય તો ઓછું જ નીકળે સાવ કારણ કે તડકો જ એટલો પડે છે તાપમાન બહુ વધી ગયું છે ચાલીસ ડિગ્રી જેવું આસપાસ હશે ઉપર હશે તો વાંધો નહિ બાકી ટોપી છે રૂમાલ છે મોંઢે બાંધે એવી રીતે નીકળતા હોય છે અત્યારે ક્યાંથી આવો છો સેથ હોય છે અત્યારે તમે મેઘાણી ગાર્ડનમાં બેઠો કેવો તાપ કેવો છે બહુ તાપ છે એટલે તમે શું વ્યવસાય મૂક્યો છો એ સેલ્સમેન નું કામ એટલે અત્યારે તમે આરામ કરો છો એટલે આમ ગરમીથી રાહત મળે ગરમી ગરમી બહુ પડે છે એના માટે અહીંયા બે કલાક આરામ મળે એના માટે